અમૃત પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. મારા મોબાઈલ નંબર છે ચોરાણું બે ચોસઠ ઓગણત્રીસ આઠ ચોરાણું. હવે આ બેનને આજે પહેલો દિવસ છે એક્યુપ્રેશર પોઈન્ટનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
પૂનમબેન પંડ્યા, ગામ રાજકોટ.
ગામ? હવે શું શું તકલીફ હતી?
મને ડોકનો દુખાવો, કમરમાં દુખાવો અને આંખમાં દુખાવો હતો.
હા,
તો અત્યારે મને એંશી ટકા જેટલો ફેર છે.
એક્યુપ્રેશર કર્યા પછી?
એક્યુપ્રેશર કર્યા પછી મને એંશી ટકા જેટલો રાહત છે.
અને કેટલા સમયની તકલીફ છે આ?
મને ત્રણ વર્ષથી તકલીફ છે.
ત્રણ વર્ષથી આ તકલીફ છે. અને શું શું કર્યું છે?
આંખમાં તો આંખના ડૉક્ટરને તો મેં લગભગ વીસેક ડૉક્ટરને બતાવેલું છે, પણ ક્યાંય મને રિઝલ્ટ નથી મળ્યું.
હા,
અને કમરમાં, ડોકના દુખાવામાં મને ઘણા ડૉક્ટરને બતાવેલું છે, પણ રિઝલ્ટ નથી મળેલું, ક્યાંય નથી મળેલું.
ક્યાંય રિઝલ્ટ નથી મળ્યું? ક્યાંય રિઝલ્ટ નથી મળ્યું? આટલા સમયથી આટલું રિઝલ્ટ ક્યાંય મળ્યું હતું?
ના, ક્યાંય નથી મળ્યું.
આજે પહેલો જ દિવસમાં વગર દવાએ?
પહેલા દિવસમાં મને. હા.
બીજાને શું કહેવા માગો?
ના, કરવા જેવું છે ને કરાય.
બરાબર છે.
હા, છે.
જય દ્વારકાધીશ.